મારે
બાપુ.
કેમ બધા આપણે સામું જોવે? કોઈ આમને જોતા, બધા આપણે સામું જોવે. ઓહો, આમ જોતો ખરો, અત્યારે મેં નજર કરી.
હું બાપુ નવીન છે, આપણે આમ બધા જોવે.
ભલે જોવે, જોવા દ્યો. ઘડીક જોવે પછી નહીં જોવે.
એવું છે?
હા. પ્રધાનજી.
જી મહારાજા.
આ ભરતી મારી પાદરા સીધા.
લાવવા પડે ને.
એક તો જોઈ પ્રધાન એવો, વાંધો નહીં. આપણા રાજની નીતિ રીતિ કેવી ચાલે છે તે મને સત્વર કરી સંભળાય. આપણે પાસે રાખવાનું.
એવું છે?
હા.
મારી કરતા જૂના છે એને આપું તો?
હે?
મારી કરતા જૂના છે એને.
કેટલાક જૂના?
ઘણા જૂના છે.
હાવ જૂના?
હા.
પ્રધાનજી.
બાપુ.
મારેવાન.
બાપુ.
હે બાપુ, બાપુ, આપણા રાજની રીતિ મફત રાજાની, મફત ફરાની કેવી ચાલે છે તે મને સઘળો વિસ્તાર જણાવો. કઈ બજારમાં બ્લોક નાખતા છે એ મને જણાવો.
બહુ સારું. હે રહો સુખે મફતનું થાવો કલ્યાણ. હે રહો સુખે કલ્યાણ. આનંદનો દિન તો આજે જણાય છે, આનંદનો દિન આજે જણાય. દેખાવો દેખાવો આજ, દેખાવો દેખાવો આજ.
આપણી રાતની નીતિ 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 હરખી સરકારી નોકરી જેવી આલી રહી છે બાપુ. હે? હું થયું બાપુ? બાપુ.
હું કહું છે સાંભળ.
થયું હું પેલા?
જો એ ઘૂસવાઈ ગયું છે નાકામાં, નાકું હારું હરખું કર્યું નહીં, ઘૂસવાઈ ગયું. અરે નિરાતે કાઢજે તો તારે, અમારે તો ગાયન શરૂ થઈ જાય. હા, મને જે જે વસ્તુ જોઈને એ તું લાવી દઈશ?
લાવી દઉં.
હા.
એ બોલો.
હા, માલેવાન.
બાપુ.
દારૂ વિના મને સેનાનો પડે.
સાચી વાત છે બાપુ.
માલેવાન, વી વાળી. કેવું? વી વાળી, 20 વાળી પકડી.
20 વાળે અને મજા આવે બાપુ, 50 વાળે જોશે.
હે?
50 વાળે જોશે.
ઓ ભીડ વિના મને સેનાનો પડે.
બાપુ, એ તો તમારે આખો કળશો જોશે.
ના. કાલો વિના મને કામણું પડે. કર્મ તું હવે માન. ક્યાંથી બોલો કેતો?
કોણ વાયરમેન?
હે?
ક્યાં છે વાયરમેન? હલો, એ બાપુ, આમાં કોક વાયરમેન નું કે છે.
વાયરમેન નું ધાબા પર નથી જોઈ જોતો? હે, આથી સીધા એ ધાબા પર નથી ને વાયરમેન છે.
હલો.
હા.
ના ના, અમારા બાપુ લગ્ન થઈ ગયા છે.
હે?
હા, એ હું બાકી છું.
હા, એ ભાઈ, અરે ઉમાશંકર ભાઈ શંકર દવે, એને બોલાવી લો આપણે. હા.
હલો.
હા.
હા, હું બાકી છું.
કેમાં?
લગન ઈ કે તમારે કરવાના છે એમ.
એ લગન તું સાંભળતો કઈક કંકોત્રી નું મને કહેતા હતા આમાં.
હા, એમ કે તમારે કંકોત્રી છપાવવાની છે. મેં કીધું હમણાં રાખો દિવાળી.
અરે કંકોત્રી જનકપુર થી આવવાની હતી, તું તો પૂછ ને એને, એનો ફોન છે.
હલો.
હા.
હા, દુલાપુરથી.
હા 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 હા, બરાબર, હા બરાબર.
હા હા, બાપુ અમારા કેદુના ગુજરી ગયા.
જો આમ જો, આ માલેવાન.
બાપુ.
હા, બરાબર વાત છે.
એ કે મહારાજા છે, મેં કીધું કે તું ના ગુજરી.
હા, ગુજરી ગયા છે. હા, કીધું ના.
હા, એક જૂના એના પ્રધાન છે.
હા,
લાડવા ખાવા, હા મોકલી દો. હાલો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. અચ્છા, બઢિયા બઢિયા બઢિયા.
હા હા હા, વાંધો નહીં વાંધો નહીં.
હા,
કેટલી તારીખે? 32 તારીખે રાખ્યું છે
રાખી કાપ નાખ, કાપ નાખ, કાપ નહીં, કાપી નાખ હવે એને.
બાપુ.
હવ
32 તારીખે જવાનું છે આપણે
ક્યાં?
માર્કેટમાં. સ્વયંવરમાં નહીં, માર્કેટમાં જવાનું પેલા.
એ તું વાત માલેવાન, શું કુમકુમ પત્રિકા આવી તો મને કઈ સંભળાય, વાંચી સંભળાય?
બાપુ, અરે બાપુ, તમને ખબર નથી અત્યારે જનકપુરમાં
નહીં નહીં.
નહીં ના,
નહીં? હા, મફતમાં છે.
અરે હોય બાપુ ને લઈ જવા.
કેમ?
લે
કેટલી દાન આવે છે એના કાંઈ ઉકાળતા નથી.
અત્યારે ઉકાળ છે, કાંઈક કાંઈક ઉકાળ છે.
ના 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 ના,
બાપુ, બાપુ,
માલેવાન, ઉકાળવાની જરૂર ન હોય, સીધું ઉકાળેલું જ આવે છે.
તો બાપુ આ વર્ષે માં નહીં થવું, માં નહીં થવું આ વર્ષે.
હે, નથી આવું?
ના ના,
પણ આ કેટલા છે જો ચેમ્બરમાં, ચેમ્બરમાં એટલા બધા નહીં
એમ કર માલેવાન,
હા
હોય.
તારનું આવો કે ધોળા જ આવજે તે.
ના, તમને બધા લઈ જાઓ.
માલેવાન, હું કહું તે સાંભળ.
બાપુ,
કયો હાલો
હે માલેવાન,
બાપુ,
કેટલી હળદર જો હે?
હળદર તો બાપુ તમારે ઘણી જોઈશે, મારે નહીં જોઈએ.
તમારે નહીં જોઈએ છે? આપણે બેને જોશે.
મારે શું કર્યું હળદર ને?
નહીં,
ના ના, સ્વયંવરમાં તમારે જવાનું, હું તો આજે આવી.
ઠેક લો તો વાંધો નહીં.
આ બધા દાનમાં આવવાના ને પાછા.
મીંઢોળ મીંઢોળ નું કેમ?
બાપુ, હળદર હું માટે જોતી?
હવ હે હળદર કેટલી 100 ગ્રામ નું કહી દો.
હળદર હા, પણ હુલવા જોતી છે આપણે, હુલવા જોતી છે.
હે
પ્રધાનજી, પ્રધાનજી, મફત સંઘના ઉતાર આપી દો.
પ્રધાનજી હમણાં ઉતારા છે. જાઓ કે પેલા ઘોડામાં. હા, પી ગયો છે. ધીમે પી ગયો વધારે. પેલા આવું તો વગાડો ના, પી ગયો વધારે. લે તું જોઈજે, પડી રાતો નહીં.
ભલે ભલે, ઢોલ વાગતો મેં કીધું તે
હા, પી ગયો છે, પી ગયો છે. એ આવી આવી આવી.
પ્રધાનજી,
મહારાજા.
પ્રધાનજી, પ્રધાનજી,
શું છે? બોલો બોલો.
ઉભા રહો છું.
તમારે તો છો ના લાગે. તમે કેમ આમ કરો છો?
એ ઘડી ઘડી છે મહારાજા.
હા, સર્વે રાજા આવ્યા પણ હજુ સુધી લંકેશ કેમ આવ્યા નથી?
હજી આવવાનું હતું કોઈ?
આ શું ખોટો ધન વસાયો છે?
હે સર્વે રાજનો, તે વિશે કહું ત્યાં સાંભળો. તમે છો તમારા રાય કે મારી, તમે છો તમારા રાય કે મારી, મેં પણ લીધું છે પુત્રી પરણાવા મારી, મેં પણ લીધું છે પુત્રી પરણાવા મારી. ઓ શંકર ઉપર હિતય નવ કરશો, ઓ શંકર ઉપર હિતય નવ કરશો, જે કરશે મારું કામ એ નરવર છે.